પ્રિયંકા,
હા
શું કહું હું,
બોલો, શું કહેતા?
ખાધે બે દાડા થયા, શું કરવાનું કે ભૂખ લાગી બરાબર નહીં.
ઓવા ભૂખ લાગી હો?
તાણ
તે લે મારું પડીકું
ઘેર બાજરી નહીં, ઘઉં નહીં, ચોખા નહીં.
લ્યો.
તું ચોય લાય
આ હું ખાતી હતી, વધ્યું એટલું ખો.
અને તું ચોય લાય પાંચ રૂપિયા?
એ પાંચ રૂપિયા લાવી હતી હું.
હા
ઓવા તમારા જોડે પેલું ખા ખો.
લે થોડું તું એ ખા, આપણા પતિ પત્નીને હંપીને ખાવું પડે.
ના હું તો
લે તું તો અડધું ખાઈને આવી, તું તો બધું લઈ લીધું, આ કોઈ વધી નહીં.
લ્યો ખો.
જો હું એ બે દ્વાના હે જોજે આવી પત્ની.
એ રહ્યું મોય.
જબ્બર ભૂખ લાગી છે.
હમ
વેજા પૈસા લઈને બહુ દેવું થઈ ગયું, માથા કરવાનું કે તા આખા ગામમાં બધા માગી.
શું કરશો?
પેલી કરિયાણા દુકાને લેવા જઈએ ને ખોડ તો કે આગળના પૈસા આલો પછી લઈ જાઓ.
હા હમ
દૂધ લેવા જઈએ તો કે આગળના પૈસા આલો લઈ જાઓ.
હમ
શાકભાજી લેવા જઈએ તો કે આગળના પૈસા આલો લઈ જાઓ. લોટ લેવા જઈએ તો કે પહેલાં પૈસા આલો પછી લોટ લઈ જાઓ.
તે તમે એટલો એટલો દેવો કર્યો હોય તો શું કરો?
અને પેલો ગોળ વાળો તો કે તું મારા દુકાને આવતો જ નહીં, તાર પૈસા નહીં લેવા.
હાય હાય, તો શું કરશો તારા હવે?
તા શું કરું હું તો એવું વિચારું કે આ હોય આ વખાને તો ટૂંપો ખાઈને મરી જાઉં.
ના રે, આપણે એવું લેવા કરવું પડે.
તો મજૂરી મળતી નહીં કે તો મજૂરી મજૂરી કરું. શું કરવાનું કે જે જોરદાર ગરીબી આવી છે, આવી આવી ગરીબી જિંદગીમાં પહેલી વાર જોઈ મેં.
એ તો
દેવું એ છેલ્લું થઈ ગયું બોલ. દેવાવાળા માગવા આવી ઘેર, કંટાળો આવે બોલ. તમે તો ખેતરમાં આવીને બેસી રહેવું પડે. સારું કોઈ ખેતરમાં આવતું નહીં.
એ તો કાલ વેરાવળ છે.
શું કાલ વેરા વર્ષે
તાણ
વેરા તો વળેલી જ છે ને તાણ કાલ વર્ષે. લાય થોડું પાણી પાણી પીવું છે.
લાવ બાર પીવું પાણી.
લાય તું હાટલો બોકર હવે મારથી એક તો હું ઓખું વાળા તો ભૂખ લાગી છે.
આમ તો ઘણા હમણાં પેલું કરતા હોય હ.
ભૂખનું ના રહેવાય, બધું સહન થાય પણ ભૂખ સહન ના થાય. ખબર પડી પ્રિયંકા?
તે મહેનત કરો હારી, રખડવું કરવું કશું નહીં.
શું રખડું મજૂરી તો મળવી જોઈએ ને.
તા ટે ટેટલું કે ટનાટન થઈ ફરવું હો.
તું એ માર
આ પારકી લાવીને ખવડાવવા ના જોવો.
ખવડાવવાનું તને ના પાડી મી, પણ મજૂરી તો મળવી જોઈએ ને.
તા
લે મેહોણા જાઉં તો ભાડું ના જોવો સાઠ રૂપિયા.
આ પેલો રમલો ડોહો ઘયડો થયો તો આ કેટલી ભેંસોનું લાવણ, હા ના ના આવન કટલા કેટલા કરતો હોય હ.
જો ભગવાન આલે ને એટલે ગરીબી આલે, આલે ને એટલે બહુ પૈસા આલે.
તા એસી વરનો ડોહો થયો તો કેટલા કટલા કરો હ.
હું ડોહાને જવા દે ને, આપણી વાત કર ને.
તાણો
મેહોણા જાઉં આમ મજૂરી બજૂરી મેહોણા મજૂરી મળી જાય પણ સાઠ રૂપિયા ભાડું ચોય લાવવું? કોઈ સગરા વાળો બાકી લઈ જાય? હા વહેલા વહેલા કોઈને સગરા બાકી બેહાય?
એક એક દા તો એ ડોહો વળું કરી કોમ જોતો લ્યો.
એ તો બધા કરીએ કોમ જાય.
દાણા પાછો કે મેં કીધું કે
ભાડું હોય ને ગુજામાં તે કોમ કરું.
હા
પેલું તાર લગન માર લગન કર્યો તાર તાર મમ્મી પેલું નતો આલ્યો ઘોડો, એ ઘોડો વેકી મારો, એ વેકીને કોક આવે ખીચડી બીચડી તો ચોખા મીન ચોખા ને પાણી તો ખાઈએ.
ઓવા પેલું બોઘણું વેચી મારો ઘરમાં પડીએ,
ખૂબ બોકવાનું.
પેલું પિત્તરનું બોઘેણું રહીએ.
હા તે એવું કોક કરીએ હેઠ.
ઘોડો ના વેચાય, વાહણામાં ભરાઈએ કોક આઈને જોવે અને પેલું બોઘણું ના દેખાય, ઘોડો તો દેખાય કે ઘરમાં ઘોડો ચોઈ ગયો તો કોક પૂછે તો જવાબ આલવાનું.
એ વાત સાચી.
તાણ એના કરતા પેલું બોઘણું રહ્યું ને એ થેલીમાં લઈ અને વેચી આવો છે.
સારું,
અને એના પૈસા આવે એમાં વસ્તુ બધી લેતો જઈએ, થોડી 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 મરચું મીઠું ને હળદર ને એવું બધું.
બધા ખરા તાપનું તો દુકાન નહીં ખુલી હમણાં ત્રણ વાગે એટલે જાઉં હું.
તે ખુલી છે હવે તમે હેડો.
ના ખુલે તને તો કોઈ ખબર જ પડતી નહીં. પણ ગામમાં જઈએ તો બધા બધા બહારથી તો એ એ પૈસા લાય, એ પૈસા લાય, એ પૈસા લાય, આ બાજથી બૂમ પાડશી ને આ બાજથી બૂમ પાડશી. હવે શું કરવાનું કે?
તમે પેલો રમલો ડોહો કાલ તો આવ્યો તો પૈસા
ના હોય તો તાર હાલો હાલ તો હાલો પહેરીને જો તો કોઈ ગામમાં જોવો જ નહીં મને. હાલો પડ્યો એકાદો તો હાલો પહેરીને જો એટલે ગામમાં કોઈ ના જોવો, બોગેનો હાથમાં આમ પકડીને જાય,
તે પેલો પેટીમાં પડ્યો પહેરી દો.
પેટીમાં પડ્યો પહેરી જો. તને શરમ આવક નહીં આવતી? મને હાલો પહેરાઈને મોકલી એમને કહેતી કે હું વેકી આવું.
હું તો ચોય જવાની નહીં,
હું તો ચોય જવાનું નહીં તો તું તો મારી આબરૂ કાઢી.
તાકાત ના હોય તો હે પાઈ ના તાર
તાકાતનો સવાલ નહીં, મજૂરી મળતી નહીં.
માં ઘડીએ મજૂરી જેને કરવી એને મળે. હ બેઠ ખાવું આખો લોટલાટ નહીં ફરવું હોય વળી કે મજૂરી નહીં મળતી. જેને કરવી એને તો ઘણીએ મજૂરી લાકડો કાપવા જાય. અત્યારે વસ્તી ચલો લાકડો કાપવા જાય.
લાકડો કાપવાની ચો ના હા, પણ લાકડો કાપવા
મારે ફરવા જવાનું હોય તો
હું હું આવે હવે એક જણ પૈસા આલેલા છે, ઉઘરાણી કરતો હોઉં ને
તાર રસ્તો આવી ગયો, તમે આટલા ઉતરી જાવ તો હતો કેમ કે હું ભાઈ વર્ત તમને લઈ જઈએ.
કશો વાંધો નહીં. હા તો ભરતો તું લઈ જા, હું આ ઉઘરાણી જતો આવું એના પૈસા લેવાના.
હા, પૈસા પૈસા થોડા આવો હોય તો
પૈસા નહીં લઈ લેજે, બેંકમાં ઉઠાઈ લેજે. હા એ પેલું કાર્ડ પડ્યું છે ને એટીએમ.
પેટીએમમાં પણ પેટ્રોલ પહોંચી રહેશે તો હજી.
હવ કોફી રહ્યા પેટ્રોલ.
હા તો ભાઈ તમે ફોન તમે ફટ લઈને આવજો.
હા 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 હા, હાલે છે એમ નહીં.
ફોન કરજો પતી જાય એટલે કીધું. હા તો હું જાઉં ફરવા.
આજ તો રોજ ઘેર જવું ધક્કા ખાઈ ખાઈને થાચો, આજ તો ના ખેતરમાં જવું, એ બૈરી હોય ગમે તે હોય, આજ પૈસા લીધા કરીને ઘેર આવવું નહીં. પૈસા વ્યાજ ને વ્યાજ બધું ચડ્યું હોય ને, આપતો નહીં મારો. હો
હું કરું?
હા તમે જોતા હેડો, પેલું જો કીધું તે કરી આવો.
હાલો બાલો હાલ તો ઉઠીને જાઉં.
ના એ તો સારું રિક્ષામાં બેસી જતા રહો તો વાંધો નહીં એમ.
જા પેલો હાલો તાર પેલા ખેતરમાં પેલો શું કહેવાય પેલું આમ બંધ્યો હતો ને પેલા ભૂંડિયો આવી એ હાલો લઈ આય જા.
ના એવું ના કરાય,
જા લઈ આય, હું ઓઢીને જાઉં ને કે હમણાં એવું થશે, જા લઈ આય. એમ ચોક બહાર છે ને તો હમણાં ઉઘરાણું ઉઘરાણું તો આપણું ઉધાના બુધાના પૈસા ચોઈ હાલવાના કે. એક તો કંટાળ્યો જિંદગીથી, ના હોય તો એને હાલતથી ટૂંપો ખાઈને મરી જાઉં. મને તો એ દાચર આમ આમ વખોડવાનું બહુ નજીક જ છે, આમ કોઈ ખાલી નાખવાનું જ છે, નાખીને મરી જાઉં. બૈરીઓ મળ્યું ને પછી એમ નહીં કહેતી કે હું કોમ ધંધે જાઉં. આટલું બધું જોડ આવે, આટલું બધું હું મહેનત કરીને ખવડાવ્યું, ખાલી આ દહ દાડાથી પરિસ્થિતિ ખરાબ થઈ જાય ને એમાં એમ નહીં કહેતી કે હું હું જાઉં ચાર વાટવા કોકની, ચાર વાટીને પૈસા મળે. આવું દુપટ્ટો ચોય લાવી
એ લઈ જો.
ના
ઓઢીને જો તો માથું આમ કર્યું, આમ કોઈ ભાર નહીં, એવી રીતના જવું પડશે. લે આમ હરખું આટલો ઓઢીને જવું, કોઈ ભારશે નહીં ને.
ના
ને કહું પેલા એવું થશે પેલો કે મને પૈસા આલ, મને પૈસા આલ. લે હું જઉં તાન.
હાર તો હાર તો
હો દેખાય હે થોડું થોડું, મને નહીં દેખાતું ને મારું મોઢું દેખાય, મોઢું જોઈ લેજે.
નહીં દેખાતું. ના ના નહીં દેખાતું તો.
હારું યાર હું જઉં તાન હો.
હા
તું ભાઈ ખેતરમાં હોભળ, હું કહું તું ખેતરમાં જો જતી નહીં, હું કોઈ પૈસા પૈસા માગવા આવે તો કે હું કિરાણા બાયરી નહીં, શું કહેવાનું કે હું તો ઓળખતી જ નહીં એમ કે છે હો.
હા સારું. એ હાર એ હા હા હાર જો.
હારું હેર હું જઉં તાન હો.
એ જો હા, હો જો જો હા ભાઈ,
કોણ હતું?
હું તો કોંજીબા
કોણ સાચું?
આ પૈસા લેવાના વાયદો કર્યો તો હું ત્યાં પર ધક્કા ઘેર ખાઈને આવ્યો.
કની વાત કરો પૈસાની?
હા બેટા, જો જ્યાં દાડે રહે તમારા ઘેરથી
હા કોણ ભા? ના કોણ માં ક્યાંથી તો નોકરી ગયા હી.
તા હું તો આ પૈસા ઘેર જઈને આવ્યો. હું તો ખેતરમાં જવા દે, છેલ્લા બાર મહિનાથી રહી ગયો હતા લગન બગન બધું એવું ને ના પોણી વચ્ચે પીધું હાલન.
ના લ્યો પાણી પાણી પીવો. એટલે કલા જોડેથી પૈસા હું નામ એમનું?
કિરણભાઈ,
ના એ તો અમાર ના મારે નહીં, મુઈન બાયડી નહીં.
પણ હું એ લગનમાં આવેલો, હું ઓળખું ના ખર્ચ આ બધો વ્યવહાર વ્યવહાર બધો પૈસા હું વ્યવહાર કર્યો હોય,
ના મુ ના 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 હું એમની બાયડી નહીં, હું તો મુકેશની બાયડી હું.
પણ આ હું પૈસા આલેલા, હું તારી જન્મો નહીં જન્મો આવ્યો પરિણામ હું ઓળખું ના,
ના હું કિરણિયન બાયડી શું જ દઈ.
પણ હું આવેલો હું જન્મ હું ઓળખું કે આ કિરણની વહુ હ.
ના ભાવા તાર જુઠ્ઠું પેલું એ થાય હ.
ના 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 ના, એ વાત નહીં, જુઠ્ઠું બોલવા નહીં તમારે.
ના ના ના
એ શીખવાય ગમે તે જેવો, મારે તો મારા પૈસાની જરૂર હતું, ગમે તે કઈ પૈસા લઈએ જા.
ના રે બા, પૈસા તો અત્યારે
હા, લાખ રૂપિયા લઈ ગયો હો, એ બધો ખર્ચો બધો વ્યવહાર બધો હું કર્યો હો, તો હું ઓળખું ના તને?
ના બા. હા તા બોલશો નહીં. જુઓ પૈસા અમારા જોડે અત્યારે હ નહીં, તમારે જે કરવું હોય ને કરી લ્યો, પણ પૈસા નહીં અત્યારે, પૈસાનું નામ લેશો નહીં.
હમ
તમારે જે કરવું હોય ને કરી લ્યો. અને વાતથી આ લાખ રૂપિયા તમે ભૂલી જજો, બરાબર? પછી તમે ઓય આવતા નહીં. પૈસા તમારા જોડે અત્યારે નહીં, તમારે જે કરવું એ કરી નાખો. તમારો શું કીધું પૈસા તો
મારે ના પૈસા જોવું, મારા પૈસા વગર નહીં ચાલે, મારા પૈસા જ જોવું.
ના, તમારે જે કરવું એ કરી લે, પૈસા તો નહીં.
ના ના ના, પૈસા મારા પૈસાની જરૂર, મારે એવો ધંધો ના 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 પૈસા જોવું મારે, ના
ના તમારે જે ના લાખ રૂપિયા તમે ભૂલી જાઓ અને તમારે જે કરવું એ તમે ના ના કોતી તમે તાર ના તમે તારે પૈસા નહીં.
પૈસા જોવું મારે.
ના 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 તમે તાર ના ના કશું નહીં.
લાખ રૂપિયાનું વ્યાજ લાય, મારે કશું જોતું નહીં,
ના તમે તાર પૈસા નહીં, તમે તાર જે કરવું ના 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 તમે તાર ના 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 તમે તાર પૈસા નહીં, તમે તાર જે કરવું એ કઈ નાખો.
મારા પૈસા જોવું, પૈસા જોવું મારા, કશું જોતું નહીં,
ના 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 નહીં ના
મારા પૈસા જોવું, બીજું કોઈ જોતું નહીં. જો પૈસા જ જોવું મારે, બીજું કશું જોતું નહીં.
ના પૈસા નહીં નહીં.
પૈસા લાય, તું હાલ લકે પૈસા, તું પૈસા હાલ દે ના હેડ, તું પૈસા હાલ દે હેડ.
ના જે કરવું એ કરી લે, પૈસા નહીં. ના ના તમે જે પૈસા
પૈસા મારે જોવું, મારે આવા ધંધા કરવા નહીં.
ના
હા, અમે ખોડીને જવાનું તો કોઈ બહાર નહીં. લે તારે પણ પેલી કહેવાનું ભૂલી ગયો કે ઘરો ચોકન પડ્યો. હ હા, પૂછ્યા દે, હું પૂછીને આવું પછી કહું ને કે ઘરો ચોકન પડ્યો હ, નકર લોચો પડશે. આજુબાજુ જઈને ખખરાય ને ઘર તો આજુબાજુ વાળા પછી આવશે પાહો, એટલે મને જવા દે.
ના પૈસા નહીં કે ના પૈસા નહીં.
મારે પૈસા જ જોવું, પૈસા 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 જોવું, મારે જોતું નહીં.
ના ના
પૈસા જોવું, મારા પૈસા જોવું, એ પૈસા.
એ આ શું કરો?
આ ડોહો માથે પડે, મેં પૈસા લેવા આવ્યો છું તે. જુઓ આ તમે ડોહો
એ મારી ઇજ્જત કાઢવા નહીં તારે.
હેડો, પૈસા લેવા તો ઘેર આવવાનું હોય કે ખેતરમાં હું મારા બાઈને હેરાન કરવા આવ્યો?
જોજો ના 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 જોજો અને ખેતરમાં મારે કે પૈસા જોજો
હડો
અરે હું અરે હું
મારા તમે બધો બોલાવો.
બધા નહીં
હા
તું હું પણ મારી
ના,
મહી નાખો
આબરૂ કાઢશો નહીં ભાઈ. પૈસા આબરૂ પૈસા, હા પૈસામાં લેવા નહીં તારો ભાઈ.
તે મારા બાયરીને આબરૂ કાઢી છે. તું બે આટલે આટલે બે પકડ, આટલે બે બાજુમાં.
તમારા હાલો તમારા હાલો બાલ્લો કાઢી નાખ્યો હો.
હા ડોહા,
પૈસા મને પૈસા મારે નહીં જોતા, મારી આબરૂ કાઢશો નહીં.
પૈસા નહીં જોતા એટલે તું
પૈસા લેવા નહીં, મારી આબરૂ પૈસા મને જવા
હા લખા લે
ગરીબની ગરીબની હાઈ લે.
દો, પૈસા મને જવા દો. હાથ જોડું, મને જવા દો.
જવા દેવા નહીં ભાઈ, પૈસા તારા લાખ રૂપિયાના, હું તને પૈસા લઈને ના પાડી, પછી મારા બાયરીનું બાયરી ઉપર હાથ ચમ નાખ્યો?
હું બાયડીને હાથ ગમે જ નહીં, બાયડી જ માથે પડવા આવી મને.
ના બાપ હાય હાય
મારી
મારી આબરૂ કાઢ.
ના માર મું પા
બાયરી મારી બાયરી ઉપર કે મારી બાયરીના ખોટું ખોટું કે ડો, મારી બાયરી ખોટું ખોટું કે ડોહા.
મારી મારી
મારી આબરૂ નથી આડો. હાય બાપ રે, મને ઊંઘી હતી ડો માર કે પૈસા લઈ લઈ
અરે એ બાયડી મારા માથે પડી હતી, મને માથે પડી.
તું પૈસા હોભાર, તું બંધ થા.
આલું અને પૈસા જોતી મારા.
પૈસા તું મારા જોડે માગતો તો મારા બાયરી જોડે તારું લેવા જવું પડે.
આ હું ના પાડી હતી મુક ના, મેં કીધું કે હું કિરણિયાન વહુ નહીં તો મને જોડેલો
એ બાયડી મને કીધું તું કે તમે આવજો પૈસા લઈ જજો.
કોઈને ખબર નહીં કે અમે વૈકન રહીએ, તું ડાયરેક્ટ આયો ચમ.
માથે પડ્યો. આ ડોહો જોડેલો માથે પડ્યો મને.
મને સમાચાર મળ્યા હતા.
ના ના ડોહો જોડેલો માથે.
ના લે, આપણે તો
ખેતરમાં રહો.
પોલીસ કેસ કરી
આપણે તો કેસ કરી દઈએ, કેસ
ના પોલીસ
નાખી હેડો.
કરી દઈએ
હા ના પોલીસ કેસ કરીએ
કેસ કરો નહીં બાપા, હાથ જોડું, પોલીસ કેસ ના કરો, મારી આબરૂ જાગરા કરશો ને તમે.
તો બીજા લાખ
કદી કોઈ.
હાથ જોડો.
બીજા લાખ રૂપિયા તો પોલીસ કેસ ના કરીએ ડોહા.
હા તો લાખનું હું કરી આલો બસ,
હા
ક્યાં કરી આલે?
બે આમ કરી દઉં બસ.
આ
ફાઇનલ
હા હા ફાઇનલ.
લખી લખાઈ લ્યો એના જોડેથી લખાઈ લ્યો.
ના લાય ફોન લાય,
તારી બાયડી
લ્યો
પેલો ફોન લાય, હું વિડીયો ઉતારું,
મને બાથે પડી, મને પૈસા આલવા પડતા નથી.
લ્યો લ્યો આ ફોનમાં વિડીયો પર બોલાવડાવો એના જોડેથી.
વિડીયો ઉતારું. હા બોલાવ લાવું.
આ જો ચેવડું હાય કર્યું હ.
આ તારી બાયડી બાથે પડી, પૈસા આલવા પડ્યા એટલે મને
ના હું નહીં પડી ઉપરથી મારું નામ બદનામ કરે ડોહો.
ઉભી રે, આ કેમેરો તારા ફોનમાં તો મળતો નહીં. આ મળ્યો મળ્યો.
વિડીયો ઉતારી લે ને બોલાવડાવો એને.
બોલ ડોહા,
હું લાખ રૂપિયા આલ દઉં તમને બસ,
ચાણા આલે લાખ રૂપિયા ફાઇનલ?
બે જણા આલ દઉં ફાઇનલ.
અરે હું વિડીયો બંધ કર્યો. તારે એમ કહેવાનું કે તમે કિરણભાઈ પૈસા લાખ રૂપિયા માગો ને હું તમને બે દાડા પછી આલી દે, તારે એવું કહેવાનું. ફરીથી ચાલુ કરું હો. લે બોલ.
તમે લાખ રૂપિયા માગો ને કિરણભાઈ, એ બે જણા હું તમને આલ દઉં બસ, ફાઇનલ ફાઇનલ બસ.
હા ફાઇનલ ને? સારું
હો ને
બાજા બાજા આજો.
સારું.
હો.
હવે આવીને ખેતરમાં ડોહા આવતો નહીં ને કે જો આ વિડીયો ઉતાર્યો ને મારો લાખ રૂપિયાની મતલબ.
હમ
હવે
હા તાર લાખ રૂપિયા મળી જશે.
હવે તું અહીં નીકળવાનું કર ડોહા, ને કે પાટું મેલે તો પડે ભૂઈ. હેર ઊભું થાવ અહીં.
આ બૈરી ચોથી લાવો તો આ વાતે પડી હતી.
હાય સારું થયું આપણું નસીબ કે તાર ને કમને ઘરો ને બરો વેકો પર અને ગામમાં બધા પૈસા માગવા
હા આ નસીબ તો બચી ગયું બધું. હા ઘણો તાણ માગોત અને આ લાખ રૂપિયા આવશે એટલે આપણે બધું એ દેવું પતી જીવ ઉપરથી વાત છે.
બધું બધું દેવું. પછી તો છ હાવ પછી તો તાર બે પેલી બુટીઓ બુટીઓ કરાવી દે.
હા ઉપરથી આપણે, હા ઉપરથી પૈસા
શું કીધું? બુટીઓ કરાવી દે અને આ પગની હેરો બેરો કરાવી દે અને દ દસ પંદર હાલના લઈએ તું તાર નવા નવા પહેરજે તું તાર.
એટલે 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 કે તો પૈસા વચ્ચે,
શું કીધું?
હા આપણે પૈસા વચ્ચે ઉપરથી તો લાખ રૂપિયા બે દાડા મહિને કીધા આટલી આવ નહીં લે તો આપણે પોલીસ કેસ કરી દઈશું.
હાવ હાવ તું તાર
એટલે બોલીને જો વીડિયો ઉતાર્યો એટલે એને આલે વગર છૂટકો નહીં.
વિડીયો ઉતાર્યો હતા વિડીયો વાયરલ કરી દો, એને ચો ખબર હ મારી.
ધાણ હા
હાલે તો ઘર બાજુ કોઈ ચિંતા નહીં, માગવા આવત કહેવાનું એ મળશે કાલ સવારે પૈસા કે પમદાર મળશે એમ કહીને બધાને ચૂપ કરાવી દી. હેડ તને હવે ઘર બાજુ લે વા લઈ લે લે હું ખાટલો ઉપાડ લઉં.
હા હેડો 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 આ લઈ લે મારો દુપટ્ટો.
આ દુપટ્ટો લઈ લે, હું ખાટલો લઈ લે. હેડજી હવે તો એક ટેન્શનમાં છે તો એક ટેન્શન તો ઓછું થયું.
હા મુક્ત થઈ ગયો.
લે હેડતા.